પોરબંદરના બંદર પર ચોખા ભરેલા એક વાહનમાં ભીષણ આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ ઘટના બંદરની જેટ પર બની હતી. પોરબંદરના બંદર પર ચોખા ભરેલા એક વાહનમાં ભીષણ આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ ઘટના બંદરની જેટી પર બની હતી. જો કે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નહોતી, પરંતુ વહાણ અને તેમાં રહેલા માલ સામાનને ભારે નુકસાન પહોંચ્યું છે. આગ લાગવાની જાણ થતાં જ તાત્કાલિક ફાયર બ્રિગેડ, કોસ્ટગાર્ડ અને પોર્ટ સત્તાવાળાઓએ ઘટનાસ્થળે પહોંચી ગયા હતા. પોરબંદર ફાયર બ્રિગેડના ત્રણ ફાયર ફાઇટર દ્વારા સતત પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લેવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા. એક કલાકથી વધુ સમય સુધી ચાલેલી ભારે જહેમત બાદ આખરે આગ પર કાબૂ મેળવવામાં સફળતા મળી હતી, જેનાથી સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. આ પ્રકારની ઘટનાઓ બંદર પર થતી આયાત નિકાસની પ્રવૃત્તિઓ પર અસર કરી શકે છે. હાલમાં આગ ઓલાવ્યા બાદ વહાણનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે અને વહાણની મરામત કરવાની કામગીરી પણ ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. એકંદરે આ ઘટના પોરબંદર માટે એક મોટો આંચકો છે.
એક વાહનમાં આગ લાગેલી છે, જેથી તાત્કાલિક ફાયર વિભાગના એક વાહન પહોંચીને ફાયર ફાઇટિંગ શરૂ કરેલી હતી, પરંતુ આગ વધારે જણાતા અન્ય બે વાહનો પણ ઘટના સ્થળે અમે બોલાવેલા હતા. વધુમાં વિગત એવી મળેલી છે કે જે વહાણ હતું તેમાં ચોખા અને ખાંડ ભરેલી હતી, જે અતિ જ્વલનશીલ હોય છે અને જેના લીધે ધુમાડાનું પ્રમાણ વધારે હતું, જેથી આ જેટીની હાઇડ્રન્ટ સિસ્ટમનો પણ ઉપયોગ કરીને અમે ફાયર ફાઇટિંગ કરેલું હતું. અને વાહન છે, પ્રાથમિક માહિતી મુજબ જામનગરની કોઈ કંપનીનું છે અને સોમાલિયા આસપાસ ક્યાંક અનલોડિંગ કરવા જવાનું હતું આજ બપોર સુધીમાં, પરંતુ આગ બનાવ બનતા અત્યારે દરિયાની વચ્ચે લઈ જવામાં આવેલું છે, જેનાથી અહીંયા જેટીમાં કોઈ નુકસાન ન થાય ને આજુબાજુના વાહનને પણ કોઈ નુકસાન ન થાય. અને હાલ આગ ચાલુ હોવાથી અત્યારે સ્ટેન્ડ બાય તરીકે અમે અહીંયા હાજર છીએ.
આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું મનાય છે, પરંતુ આગનું ચોક્કસ કારણ જાણવા માટે તપાસ ચાલી રહી છે. વહાણમાં મોટી માત્રામાં ચોખાનો જથ્થો ભરવામાં આવ્યો હતો. આગના કારણે ચોખાનો મોટો જથ્થો બળીને ખાખ થઈ ગયો હતો, જ્યારે વહાણના અમુક ભાગો પણ આગની ચપેટમાં આવી ગયા હતા. વહાણના માલિકને આર્થિક રીતે મોટું નુકસાન થયું છે. આ ઘટનાથી પોરબંદર પર સુરક્ષા વ્યવસ્થાને લગતા પ્રશ્નો ઊભા થાય છે. આગ જેવી ઘટનાઓ અટકાવવા માટે ભવિષ્યમાં વધુ સાવચેતી અને સુરક્ષાના પગલાં ભરવાની જરૂરિયાત પર ભાર મૂકવામાં આવી રહ્યો છે. પોર્ટ ઓથોરિટી દ્વારા પણ આ ઘટનાની ગંભીરતાથી નોંધ લેવામાં આવી છે અને આગામી સમયમાં આવો બનાવ ન બને તે માટે જરૂરી કાર્યવાહી કરવાની ખાતરી આપવામાં આવી છે. કૌશિક પટેલનો રિપોર્ટ, Hind TV news, Surat.